સુરતના એમેઝોન પર બ્રાન્ડના લેબલ લગાવી અને નકલી કોસ્મેટિક પ્રોડક્ટ વેચતી ત્રણ ફેક્ટરી ઝડપાઈ. સરથાણા, જકાતનાકા, લિંબાયત અને પીપોદરામાં મંજૂરી વગર એલોપેથિક દવા બનાવતી ફેક્ટરીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પકડી પાડી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ત્રીસ લાખ રૂપિયાની નકલી દવાનો જથ્થો કબજે લીધો. નકલી કંપનીઓના ચહેરાના વ્હાઇટનિંગ માટે નકલી દવા બનાવી એમેઝોન પર ઓનલાઈન વેચાણ કરતા હતા. સરથાણાના જકાતનાકા પાસેના વીટી સર્કલ નજીક આવેલી the platinum પ્લાઝામાં આરજે એન્ટરપ્રાઇઝ, લિંબાયત પાલિકાની ઓફિસ પાસેના પૂજન પ્લાઝામાં આવેલી આયુષ્ય એન્ટરપ્રાઇઝ અને પીપોદરા વિસ્તારના કાહિરા બાયોટેકમાં રેડ પાડી હતી. તપાસ દરમિયાન કુલ ચૌદ નમૂના લઈ તપાસ અર્થે લેબમાં મોકલવામાં આવ્યા. આ ત્રણેય પેઢીએ અત્યાર સુધીમાં કોને કોને આ ડુપ્લિકેટ દવા અને કોસ્મેટિક પ્રોડક્ટનું વેચાણ કર્યું છે તે દિશામાં પણ હાલ અત્યારે તપાસ શરૂ કરાઈ.
અમને મળેલ માહિતીના આધારે એક એમેઝોનના પ્લેટફોર્મ ઉપર અમદાવાદ સ્થિત એક નામાંકિત દવાની કંપનીના એક સ્કિન વ્હાઇટનિંગ ક્રીમ એમેઝોન ઉપરથી બનાવટી ડુપ્લિકેટ મળેલી ફરિયાદ હતી, જેના આધારે અમારી ટીમે સુરત ખાતે આયુષ એન્ટરપ્રાઇઝ, એની સાથે સંલગ્ન પેઢી આરજે એન્ટરપ્રાઇઝ અને એક કાહિરા બાયોટેક, આ ત્રણ જગ્યાએ દરોડા પાડતા હતા. ત્યાં આગળથી ત્રણેય જગ્યાએ કોઈ દવા કે કોસ્મેટિક બનાવવાનું લાયસન્સ ન હતું. તો વગર લાયસન્સે, વગર પરવાનગીએ, કોઈ ટેસ્ટિંગ વગર જેવા ઓર્ડર આવે તેવા લેબલ બનાવીને છાપીને કોસ્મેટિક અને એલોપેથિક દવાઓનું વેચાણ કરતા હતા. ત્યાંથી લગભગ ચૌદ જેટલા નમૂના લેવામાં આવેલા છે અને ત્રીસ લાખ જેટલો માલ જપ્ત કરવામાં આવ્યો છે અને ડિપાર્ટમેન્ટ આગળ અત્યારે કાર્યવાહી કરી રહી છે.